નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તે ગાલા સ્વાધ્યાયપોથીના પાઠ નંબર 2 સાયકલ સવારીની ખાટી મીઠીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે ધોરણ 8ની, તેના દરેકે દરેક વિષયના એટલે કે દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે તમે દરેકે દરેક સોલ્યુશન જે છે એની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી એક વખત અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાયપોથી પાઠ નંબર 2. એમાં પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, લેખકના મતે આજની ઉગતી પેઢીને શાની નવાઈ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ટુ વ્હીલર ચલાવવાની. બીજું, લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભાઈબંધો. ત્રીજું, નાની સાયકલનું એક કલાકનું ભાડું કેટલું હતું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, એક આનો. ચોથું, લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો કેવી હતી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ખખડધજ. ત્યાર પછી પાંચમું, લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા કેમ થઈ જતા? તો જવાબ આવશે વિકલ્પ એ, સાયકલની ચેઇન સરખી કરવાના કારણે. છઠ્ઠું, સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, જંબુરિયો. સાતમું, સાયકલનું પૈડું ધૂળના ધફ્ફામાં ફસાય એટલે શું કહ્યું ન કરે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સાયકલનું હેન્ડલ. ત્યાર પછી આઠમો સવાલ, સાયકલ ચલાવવા જતાં ભેંસથી બચવા જતાં લેખકને શું થયું? તો જવાબ આવશે વિકલ્પ એ, તેમના હાથ પગ છોલાઈ જતા. નવમો સવાલ, લેખક સાયકલ ચલાવે ત્યારે પાછળ કેરિયર પર બેસનાર કઈ ભલામણ ચોક્કસ કરે? તો જવાબ આવશે વિકલ્પ સી, હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લઈ લેવાનો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથી, પાઠની સમજૂતી, પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, 55 વર્ષ પહેલાં લેખકને ખાલી જગ્યાની નવાઈ હતી? તો જવાબ આવશે સાયકલ. બીજું, સાયકલ ઉપર બેસીને ગામ ફરવા મળ્યું એટલે લેખક પોતાને સમવયસ્કોમાં ખાલી જગ્યા માનતા હતા.
તો જવાબ આવશે ભાગ્યશાળી. ત્રીજું, નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ ઉપર લેખકના પેટમાં ખાલી જગ્યા પડી ગયા હતા, તો શેરડા. ચોથું, લેખકને સાયકલ દગો દે ત્યારે ખાલી જગ્યા કરાવી દેતી હતી, તો ભૂમિશયન. પાંચમું, સાયકલ પરથી પડ્યા પછી પાછું તેના ઉપર ખાલી જગ્યા થાય અને વરઘોડો આગળ ચાલે, તો જવાબ આવશે આરોહણ. છઠ્ઠું, લેખકની ભાડે લાવેલી સાયકલ એકાદ ખાલી જગ્યા ચાલતી અને તેની ચેઇન ઉતરી જતી, તો ફલાંગ. સાતમું, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી ખાલી જગ્યાના પાણીમાં બોળે, તો જવાબ આવશે તગારા. આઠમું, પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે ખાલી જગ્યા પ્રણામ કર, તો જવાબ આવશે દંડવત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, લેખકના કેશુમામા ચલાળા ગામથી સાયકલ લઈને આવ્યા હતા, તો જવાબ આવશે સાચું. બીજું, લેખકને સાયકલના લોખંડના દાંડિયા ઉપર બેસવાનું એકદમ અનુકૂળ હતું, તો ખોટું. ત્રીજું, ચાલાળાના વહોરાજીએ લેખકના ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો હતો, તો ખોટું. ચોથું, લેખક 2-3 મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને ભાડા માટે સાયકલ નોંધાવતા હતા, તો જવાબ આવશે સાચું. પાંચમું, લેખકને કૂતરું વહાલું હોવાથી તે તેના ઉપર સાયકલ ચડાવી દેતા હતા, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, લેખકના કેટલાક મિત્રોને સાયકલ શીખતી વખતે ક્યારેક હાથ પગ છોલાયા નહોતા, તો ખોટું. સાતમું, લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી આઠમો સવાલ, જંબુરીઓ સાયકલના ટાયર ટ્યુબને ખોલે ત્યારે ટ્યુબમાં અગાઉના પંક્ચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા જ હોય, તો જવાબ આવશે સાચું. લેખકને થતો પંક્ચરનો દંડ સાયકલ સ્ટોર્સવાળા માટે પણ દુઃખનું કારણ બનતો, તો જવાબ આવશે ખોટું. લેખક માટે નાની સાયકલમાં બે હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચલાવવાનું શક્ય નહોતું, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો? તો જવાબ આવશે લેખકના મામાએ સાયકલ ઉપર બેસાડીને બજારથી નદી, નદીના પાળેથી ખલાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. બીજો સવાલ, લેખકને સાયકલ ઉપર બેસવાની તક મળી તેની જાણ સૌને થાય તે માટે તેમણે શું કર્યું? ઉત્તર, લેખકને સાયકલ પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે રસ્તા ઉપર કોઈ આડું કે સામે ન હોવા છતાં આખા રસ્તે સાયકલની ઘંટડી વગાડ્યા કરી હતી. ત્રીજો સવાલ, દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી શું થતું? ઉત્તર, દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી તેને ચલાવતી વખતે સાયકલને વાત વાતમાં વાંકું પડતું. ત્યાર પછી ચોથો સવાલ, લેખક સાયકલ ચલાવતા હતા ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો કેમ ચાલે એવું હતું? ઉત્તર, લેખક જે સાયકલ ભાડે લઈને ચલાવતા તેમાંથી કીચુડાટનો અવાજ એટલો બધો આવતો હોય કે આસપાસના લોકો એ અવાજથી જ ખસી જાય, તેથી તેઓ સાયકલ ચલાવતા હોય ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો ચાલે એવું હતું. પાંચમો સવાલ, લેખકની સાયકલ કૂતરા ઉપર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? ઉત્તર, લેખકની સાયકલ કૂતરા ઉપર ચડી જાય ત્યારે કૂતરું ઊંકારા કરતું, બીજી બાજુ ભાગી જતું અથવા સામે ઘુરકતું. છઠ્ઠું, લેખક અને તેના મિત્રોનું નિશાન શું હતું? તો લેખક અને તેના મિત્રોનું નિશાન હતું કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ તો સાયકલ ચાલે અને પડીએ નહીં.
ત્યાર પછી છે આગળ સાતમો સવાલ, પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે? તો પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. આઠમો સવાલ, લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ કયો ઘરગથ્થુ ઉપચાર કરતા? ઉત્તર, લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ હાથમાંથી કોરી ધૂળ લઈ હલાવતા. હાથમાં ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગે લગાવવાનો ઘરગથ્થુ ઉપચાર કરતા. નવમો, લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? ઉત્તર, લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ એ ગણાતું કે બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? ઉત્તર, લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉપરના મિત્રોમાં તેઓએ સર્વપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. ત્યાર પછી છે બીજો સવાલ, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? તો ઉત્તર, લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. એમાં એક સાથે 10 સાયકલ મુકાય. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગતી હતી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે ત્યારે તેમને કયો સંતોષ મળતો હતો? તો ઉત્તર, લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે એટલે સૌનો વારો આવે તે બધા મિત્રો શીખા હોવાથી એક જણ સાયકલ ઉપર બેસે અને બાકીના બે મિત્રો સાયકલની સીટ પકડીને દોડે. જો સાયકલ એક બાજુ નમી જાય તો તેઓ પડતા બચાવે અને તેમને સાયકલને પકડવાનો અને સાથે દોડવાનો આનંદ મળે. ચોથું, સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે કઈ ઘટનાઓ બનવાની શક્યતા રહે? તો સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે 2-3 ઘટનાઓ બનવાની શક્યતા રહે. પહેલું, થોડું આંચકો ખાઈને પૈડું આગળ ચાલવા માંડે. બીજું, પૈડું આડું થઈને સાયકલને અટકાવી દે. અને ત્રીજું, પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બંને ગમે તે દિશામાં ફેંકાઈ જાય. પાંચમું, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? ઉત્તર, લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યમાં ઉત્તર લખો. પહેલું સવાલ, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો લેખકના મતે સાયકલ ઉપર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ ઉપર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. બીજું, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું, કેમ?
તો જવાબ આવશે કે લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખળાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોય તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલો સવાલ, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો ઉત્તર, લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ ઉપર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેક વાર અડી લીધું હતું. પેડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ ઉપર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. બીજું, ગામડાના કાચા રસ્તા ઉપર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? ઉત્તર, લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના ધફ્ફામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે અને ઊંધું ફરી અને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના ઉપર થઈ અને પછડાવાના કારણે કાં તો આંચકો ખાઈને આગળ ચાલે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલ અને તેનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બંને બાજુની દિવાલ સાથે ભટકાઈ જાય અને હાથ પગ છોલાઈ જાય. ત્યાર પછી છે ત્રીજું, લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કરતા હતા. તો જવાબ આવશે કે લેખક 2-3 મિત્રો સાથે મળી અને પૈસા ભેગા કરી અને સાયકલ ભાડા ઉપર લેતા હતા. તેથી આગળવાળા મિત્રનો અડધો કલાક તેમને બહુ લાંબો લાગતો હતો. તેમને થતું કે ઘડિયાળ ધીમે ચાલે છે. તેમના ભાઈબંધો સાયકલ ચલાવતા હોય અને તેમને જોઈ રહેવાનું થતું. આથી લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કરતા હતા. ચોથો સવાલ, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? ઉત્તર, લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાવ, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય, એટલે તે સાયકલ વધુને વધુ ભીત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીત સાથે ધડામ દઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વાક્યના સાચા અર્થ સામે ટીક કરો. એમાં સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય, તો જવાબ આવશે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે, એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. આખરે સાયકલ ઉપર પાછું આરોહણ થાય અને વારાઘડીએ આગળ ચાલે એટલે, તો જવાબ આવશે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. ચોથું, સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે એટલે, તો જવાબ આવશે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચમો સવાલ, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે, તો જવાબ આવશે સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, સાચી જોડણી. તો અહીંયા જો મુગ્ધ, પૃથ્વી, પ્રદક્ષિણા, અનુકૂળ, ઉત્સુકતા, અતિશયોક્તિ, મીઠાઈ, ઘડિયાળ, વિનંતી, કૂતરું, ફરજિયાત, પથ્થર, મૂંઝવણ, કાબુ અને બાળપણ વગેરે જેવા શબ્દોની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, સમાનાર્થી શબ્દો. તો આશ્ચર્ય એટલે કે નવાઈ અને અચંબો, અદ્ભુત એટલે આશ્ચર્યકારક અને અલૌકિક, આખરે એટલે અંતે અને છેવટે, કઠિન એટલે અઘરું, સંતોષ એટલે તૃપ્તિ, લહાવો એટલે લહાવ અથવા ઓરતો, નદી એટલે સરિતા, પરવા એટલે દરકાર, વટ એટલે ટેક અને જરાક એટલે થોડું લગાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, વિરુદ્ધાર્થી શબ્દો. ઉગતી તો આથમતી, સ્મરણ તો વિસ્મરણ, ભાગ્ય તો દુર્ભાગ્ય, વહાલું તો દવલું, કાઠું તો નરમ, મુખ્ય તો ગૌણ, ફરજિયાત તો મરજિયાત, કમેળ તો સુમેળ અને કોરી તો ભીની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં પેલું છે કણસલા ગુંદીને અનાજ કાઢવાની જગ્યા તો ખળાવાળ, ભાગોળ આગળનું મેદાન તો પાદર. ત્રીજું, કોઈ પણ વસ્તુ કે વ્યક્તિને જમણી બાજુ રાખીને આસપાસ ફરવું તે તો પ્રદક્ષિણા, સરખી ઉંમરનું તો સમવયસ્ક. પાંચમું, કોઈ પણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું નાણું તો ભાડું, જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું તો ઘરગથ્થું, લોખંડને આકર્ષવાના ગુણધર્મવાળું એક દ્રવ્ય તો લોહચુંબક, સૂક્ષ્મજીવોનો ચેપ લાગેલું તો સેપ્ટિક, છાબડા ઘાટના લોઢાનું એક પાત્ર તો તગારું, સાયકલને લગાડેલું ભાર મૂકવા ઘોડી જેવું સાધન તો કેરિયર અને જેની ઉત્પત્તિ એ વપરાશ ઘરમાં જ હોય તેવું તો ઘરગથ્થું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ફિલ્મ ઉતારવી એટલે કે ફજેતી થવી. વાક્ય આવશે, વર્ગખંડમાં નવા કપડાં પહેરીને સ્ટાઇલમાં ચાલતો રાહુલનો પગ લપસતા બધાએ તેમની ફિલ્મ ઉતારી. પેટમાં શેરડા પડવા એટલે બીકથી ચોંકી ઉઠવું. વાક્ય, મેળામાં ઊભા ચકડોળમાં પહેલીવાર બેઠેલી જમનાને ચકડોળ ગોળ ફરીને નીચે આવે ત્યારે પેટમાં શેરડા પડતા. મેળ કરવો એટલે સંપ કરવો. વાક્ય, બંને ભાઈઓએ મેળ કરીને આખું ખેતર એક જ દિવસમાં ખેડી નાખ્યું. નજર ફેંકવી એટલે દૂર સુધીમાં જોવું. વાક્ય, જમીન ઉપર પડેલી રૂપિયા 500ની નોટ ઉઠાવતા પહેલાં ચારે બાજુ નજર ફેંકી કે કોઈ તેને જોતું તો નથી ને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, રૂઢિપ્રયોગ માટે પાઠમાં આપેલ વાક્ય શોધી અને લખો. એમાં દગો દેવો એટલે કે છળ કપટ કરવું. પાઠનું વાક્ય, સાયકલ ક્યારેય દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. તમારું વાક્ય, સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. વાત વાતમાં વાંકું પડવું એટલે કે માઠું લાગવું. પાઠનું વાક્ય, દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. તમારું વાક્ય, નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકવું પડે છે. ત્યાર પછી છે ત્રીજું, વટ પડવો એટલે કે રોફ જામવો. પાઠનું વાક્ય, બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. તમારું વાક્ય, તો વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા મિનેશભાઈનો સમાજ ભાવનાના દાતા તરીકે સ્નેહ મિલનમાં ખૂબ વટ પડ્યો. ભરી પીવું એટલે કે ન ગાંઠવું, ન ગણવું. વાક્ય, એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાને બે સવારની તૈયાર હોય. તમારું વાક્ય, મારો પિતરાઈ ભાઈ પ્રિતેશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે. પ્રશ્ન નંબર 15, નીચેના શબ્દોના અર્થભેદ લખો. આજ એટલે કે આજે, ચાલુ દિવસે. આજ એટલે કે આ સિવાય કોઈ નહીં. પહેલાં એટલે પ્રથમ, પહેલાં એટલે પૂર્વ. દાંડિયા એટલે દાંડી પીટનાર અને દાડિયા એટલે રોજ ઉપર કામ કરનાર માણસ. આટો એટલે લોટ કે ભૂકો અને આંટો એટલે ચક્રાવો ફેર. સાંજ એટલે સંધ્યાકાળ અને સાજ એટલે ઉપયોગી સરસામાન. ત્યાર પછી છે સાંભળવું એટલે શ્રવણ કરવું અને સાંભળવું એટલે યાદ આવવું. આંગળા એટલે આંગળીઓ અને આગળા એટલે બારણું ઉઘાડવા વાસવાનો કળો. ચિંતા એટલે ફિકર અને ચિત્તા એટલે ચે. શરત એટલે હોડ અને શરત એટલે ધ્યાન. ત્યાર પછી છે ધ્વનિઓ છૂટા પાડવાના છે. તો મુગ્ધ એટલે મ વત્તા ઉ વત્તા ગ વત્તા ધ વત્તા અ. સ્મરણ એટલે સ વત્તા મ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા અણ. પૃથ્વી પ વત્તા રુ વત્તા થ વત્તા વ વત્તા ઈ. સાયકલ તો સ વત્તા આ વત્તા ઈ વત્તા ક વત્તા અ વત્તા લ અને કૂતરું તો ક વત્તા ઉ વત્તા ત વત્તા અ વત્તા ર વત્તા ઉ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, નીચેની ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. મ વત્તા ઈ વત્તા ત વત્તા ર વત્તા અ તો મિત્ર. ત વત્તા ર વત્તા આ વત્તા સ તો ત્રાસ. ભૂ વત્તા ભ વત્તા ઉ વત્તા મ વત્તા ઈ તો ભૂમિ અને પ વત્તા અ વત્તા ઈ વત્તા ડ વત્તા ઉ તો પૈડું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. કોઈ પણ પીડીએફ, જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, પાઠની સમજૂતી, પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર તમે મેળવી શકો છો. નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો પેઢી, પહેલ, પૃથ્વી, પ્રદક્ષિણા, પણ, પરવા, પંક્ચર, પૈડું અને પ્રબળ જેવા શબ્દો આપણને આપેલા છે, તો એને આ પ્રમાણે ગોઠવી શકીએ: પણ, પરવા, પહેલ, પંક્ચર, પૃથ્વી, પેઢી, પૈડું, પ્રદક્ષિણા અને પ્રબળ. ત્યાર પછી છે પ્રવૃત્તિ. એમાં પ્રશ્ન નંબર 1, એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. તો પરિસ્થિતિ અહીંયા આપેલી છે. જો સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી, તો અહીંયા શું આવશે? સાયકલ શીખવા ચલાવવાનો લેખકનો અનુભવ. તેમાં સાયકલ ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા. અને તમારો અનુભવ, તો મારી સાયકલ ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ આનંદ અને રોમાંચનો અનુભવ થાય છે.
એવી જ રીતે છે સાયકલની ચેઇન ઉતરી જાય ત્યારે લેખકની સાયકલ એકાદ ફલાંગ ચાલે ત્યારે તેમની ચેઇન ઉતરી જતી, જ્યારે મારી સાયકલ નવી હોવાથી મોટાભાગે સાયકલની ચેઇન ઉતરતી નથી. સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું તો લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી પંક્ચર પડી જતું, જ્યારે મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટ્યુબ ટાયર નવા હોવાથી ભાગ્યે જ પંચર પડે છે. સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું તો લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીત સાથે ભટકાવાના કારણે હાથ પગ છોલાઈ જતા, જ્યારે તમારે તો કે હું સાયકલને રસ્તાની ડાબી બાજુ સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. ત્યાર પછી ઉદાહરણ મુજબ શોધવાના છે શબ્દો, જેમ કે લગોલગ તો છેક પાસે, મનોમન તો મનમાં ને મનમાં, તસ તસે તો તસોતસ, ભારોભાર તો સરખે વજને, બારોબાર તો વગર પૂછ્યું કે કહ્યું, અડોઅડ તો એકબીજાને એકદમ અડીને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા તમારી નોટબુકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો જે મુદ્દાઓ આપેલા છે, મુદ્દાના આધારે સરસ મજાની આપણે જે આત્મકથા છે તે અહીંયા દર્શાવેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. આ વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર ગુજરાતી વિષયની આ જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ 8 ગુજરાતી વિષય ગાલા સ્વાધ્યાયપોથી પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.